ભાવનગર શહેરના અકવાડા જત વિસ્તાર નજીક બન્યો હત્યાનો બનાવ. દિનેશભાઈ ભાઈ ચૌહાણ નામના વ્યક્તિની કરપીણ હત્યા કરવામાં આવી છે. મૃતક વ્યક્તિ ભરતનગર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા હતા. મિત્રના કાકાની દીકરી સાથે અલ્પેશ સોલંકી નામનો વ્યક્તિ વોટ્સએપ તેમજ ફોનમાં વાતચીત કરતો હોય, જે બાબતે ઠપકો આપવા જતા છરી વડે હુમલો કરાયો. આ ઘટનામાં દિનેશભાઈ ચૌહાણ નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે, જ્યારે અન્ય એક કલ્પેશભાઈ ચૌહાણ નામના વ્યક્તિની સારવાર ચાલી રહી છે. બનાવવામાં બી ડિવિઝન પોલીસે મુખ્ય આરોપી અલ્પેશ સોલંકી તેમજ તેના મિત્ર રાહુલ સોલંકી, સુરેશ સોલંકી અને કાનજી ડાભી નામના વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. બનાવ બાદ હત્યારાઓ તમામ ફરાર થઈ ચૂક્યા છે, જેને પકડી પડવા બી ડિવિઝન પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.